કોઈ ભાગે નહીં. દેવી વિનાની ભૂખ્યો ન કોઈ ભાગે નહીં. મારા એક દી દુઃખ સુખ નો ભાગ્યો. સાહેબ, હાવ હાચી વાત છે. દેવી છે ને મળી જાય છે ને. અને સાહેબ, મારા મકવાણા કુળની માલિકો રજવાડી મકવાણા મોરી, મારા મોરીના કર્મ ભાગલે દુઃખ પડે તર દેવી માં માડી દેતી તું દુઃખ પડે તાર દેવી મો. સાહેબ, મોમાઈ વાળા કોઈ દી મોળા ન હોય, મોળા હોય મારા મોમાઈ વાળા ન હોય બાપ. અને આયા જે આપણી અન્નક્ષેત્રની માલ પર સેવા આપે એ ઘડીક રજવાડીને બધાને વિનંતી, ઘડીક વી આવો ભાઈ, ઘડીક બહાર વી આવો. અને એવી મારી મોમાને અરજી કરતા હોય, માડી મારા ગામના રે સંદીપભાઈ ડુમણિયા તથા ભાવેશભાઈ ડુમણિયા સાહેબ આજના કાર્યક્રમની માલિક પર 5001 રૂપિયા આપે. બતાવો જોરદાર તાળીઓ. 5000 નો મોટો આપ્યો છે, બતાવો જોરદાર તાળીઓ.
ભાઈ ભાઈ.
અને એવી માં ભગવતી મોમાઈ માને 2 મિનિટ યાદ કરી પછી આપણે હિંમતભાઈને રમાડવા છે. પણ રજવાડીને વિનંતી કરો ભાઈ, ઘડીક બહાર વી આવો, ઘડીક હાલો જોઈ, ઘડીક વી આવો. મોમાઈ માને માનતા હોય તો વી આવો. હાલો જોઈ, એ ઘડીક બધું પડતું મૂકી દો ભાઈ, ઘડીક. હા, બધા રજવાડી ભાઈ જગ્યા કરી દો. હાલો, જગ્યા કરી દેજો મારો બાબલિયો. હા, એ હાટડી એ વાલી છે મોમાઈ માતને રે. એ હાટડીએ એ થયા મોમાઈ અસવાર, હાટડી વાલી મારી મોમાઈ રે માતને રે. જય
હા મહાકાલસ્ટુડિયો. હા.
આ રજવાડી, એ હાટડી મારી, એ હાટડી મારી, એ કસરારણથી આવી મારા રાયકા રાયકા, એ તમે હોવે શણગારો હોડડી રે.
એ ભલી શણગાડી માની હોંડડી માં.
અને સાહેબ, આજનો કાર્યક્રમ યુટ્યુબ ચેનલની માલિક પર મહાકાલસ્ટુડિયો, મહાકાલ, મહાકાલ તો બોલું છું, મહાકાલસ્ટુડિયોબોટાદ લાઈવ શરૂ છે. મારા બાબલીઓ, આ બધાય કાલે ચેનલની માલિક પર આવી જશે. એટલે આજનો કાર્યક્રમ નિહાળવા માટે મહાકાલસ્ટુડિયોબોટાદ ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને મારા બાબલીઓ ફોલો કરો અને આગળ વધારો મારા બાપા. તમે હોવે શણગારો મોડડી રે. આયા માલધારી સમાજ 501 રૂપિયા આપી. આયા મારી ભગવતીને આવો છે કાકા આવો. મફાભાઈ મીર એ 501 રૂપિયા આપી અને મારી ભગવતીને વધાવે. જનકભાઈ જેસીબી વાળા હો, અને તારે બે કડી ગાવી હોય તારે હે ઠાકર અમને મેલ માઠેલી.
હા માલધારી હા.
એ તું સોયે કાલ નો બેલી. 1100 રૂપિયા વિજયભાઈ લોડર. હા, આયા લોડરની સેવા પણ આપી. બતાવો જોરદાર તાળી, તાળી પડો. ઠાકર એ ઠાકર, જયેશભાઈ મીર ટ્રેક્ટર વાળા 1100 રૂપિયા વધાવો, જોરદાર તાળી ભાઈ, તાળી ભાઈ. ઠાકરી અમને મેલ માઠેલી
જીગા
તું સોયે કાલનો બેરી.
એ એવા ગાયો ના એ ગોવાળી આજ ગાયો લઈને આવો જો.
ઓ ગાયોના એ ગોવાળિયા, ગાયો લઈને આવો.
આ માલધારી, આ જિગ્નેશ.
એનું વાસરડું બાપરે ને વલકા મારે રે ભરવાડી આદર ગાયું લઈને આવો. જય દાદા,
જય દાદા, બોલ હનુમાનજી મહારાજ.
આ રાઠોડ, બોલો. આહા, જય જે આજ કાંઈ આપણે મઠો ખાધો છે એવા તુલસી સલાડ વાળા દાદાને પણ જોરદાર તાળીઓ તો દાવો. ગોરધનભાઈ ના 500 રૂપિયા બતાવો, જોરદાર તાળીઓ બાપા.
ભાઈ ભાઈ એવી ગોરલ રે ગાવડીના દૂધ મેં ગાળિયું લીધા.
બોલો બોલો. ઓ એવી ગોરલ રે ગાવડીના દૂધ મેં દાહણીયુંમાં લીધાનો.
એવા એના રે વાસરુને પૂજા રાખું તો પરવાડન તો તમ તાર તમ તો.
આજ એના રે વાસરુને પૂજા રાખું તો ભરવાડણ મને મારો ઠાકર.
ભૈયા હિંમતભાઈને વિનંતી, ઘડીક બાપા બેહો, હામી રાવટીથી આયા છો. હા, ત્રિકોણી ઘોડિયા વાળા.
આયા આપણે સાહેબ દર શનિવારે સાળંગપુર પગપાળા યાત્રા થાય છે અને ખરેખર હું બોટાદને એકદમ ધન્યવાદ એ આપીને આપું છું. સાહેબ, કદાચ આંખની ઓળખાણ ન હોય ને પગપાળા નીકળી જાય ને અને નજર પડે ભાઈ, માનતા એ જાય છે, જાત્રા એ જાય છે, પણ કાંઈ આશરો ન મળે ને પણ અમારા બોટાદના બાવણા ખોલી જાય હો.
ભાઈ ભાઈ.
હે? સાહેબ, દર શનિવારે સાળંગપુર પગપાળા યાત્રા માટે એવું અમારું કષ્ટભંજન દાદા ગ્રુપ આવ્યું છે, એને જોરદાર તાળી બધા. શરબત, નાસ્તો બધું દર શનિવારે કરાવે છે. એકદમ જોરદાર કષ્ટભંજન દાદાની જય બોલાવી. બોલ કષ્ટભંજન દાદા. હાલો ભાઈ, હિંમતભાઈ બી આવે. બાબા રામદેવ અન્નક્ષેત્ર મિત્ર મંડળ, એને પણ જોરદાર તાળીઓ બધા. પૂરણ હારો પીર મારો રામો સતનો સમરથ ધણી ઓત રાખે ઓલિયાની રીધી સીધી આપે ધણી. વાહ ભાઈ વાહ.
હે દુઃખ ભંજન
મુખ્ય અજમાન બાબા રામદેવ ગ્રુપ મિત્ર મંડળ, એને પણ જોરદાર તાળી બતાવો. બોલ પરબના પીર, પીપળીના પીર હિંમતભાઈને વિનંતી કરું કે આવો મારો બાપ.
હે દુઃખ ભંજન
આરતી વંદન સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર.
જય શ્રી રામ.
જય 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 રાધા.
બોલ કષ્ટભંજન દાદાની જય.
પોઢો જાણું વીરા પિયાળમાં અને હાજ રાવણ જોગીના હાંભળજે. એ પણ મુમાડે તાને જેદી બેઠો, અરે તને વધામણા આવે ઈ દેવના. થાપે કરું વીરા થાપના ધાંધલીએ જોડે કાયમ રહ્યો એ કાયમ રહ્યો મારા વીરા કડુકાની માલિકા. અરે તેદી વખાતર ભરવાડના ને હડે સોપડિયું આવી શા અને અક્ષર કોઈથી ઉગલાની પણ આવશે. આવશે ન મારી આઈનો આગેવાન. અરે તેદી વેદવાસી હમણાવે વીર કેતલો. સાહેબ, ધરતી માથે લખેલા તો હવ વાંચાય, પણ કોરા કાગળની સોપડી હોય અને જો કદાચ મારે આઈનો આગેવાન કે સોપડી લઈને બેસી જાવ અને જો લેખની માલપે જો મેખ મારી અને જો કદાચ કંકુના નો કરાવું ને તો મારી આઈનો આગેવાન વીર ખેતલો નો કહેવાય બાપ. આયો.
લડતો આવે રે ખેતલિયો રમતો આવે રે.
લડતો આવે રે વીરો લડતો આવે રે.
મોરલીઓ ના મનારે, મોરલીઓ ના મનારે, વીર લડતો આવે રે. વીર લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે.
લડતો લડતો નહીં આવે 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 વીરો લડતો લડતો એ મારો ખેતલ માળો રાજા, એ મારો ખેતલ માળો રાજા.
એ રોજો તોય ના રે ના. એ વીરો મારો, વીરો મારો, વીરો મારો.
હા બા જો.
જોજો આબા. એ વીરો મારો રોજો તોય ના રે ના. એ મારો ખેતલ વાળો રાજા, એ મારો ખેતલ વાળો રાજા.
ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ધણી એને માથે મણી એ તે તો ભગતડાને ખમા ગણી.
બોલશો નહીં. લે આ ભાઈ બતાવો. બોલો આપો, બોલો બોલો ભલે મારી આજે સગત એ મળી નથી હું તારી ના ઘરે નીબદી. વેણ છે મળી નથી મળી હોની એન ઘડ્યો માડી તારો ઘા મળી એક ભમરી માંથી અમારી ગઢ પાવાની પારગલી જો હોય મરગઢ પાવાલા વેરાગી મળી સાધુના ખેલાજી. ભાઈ તમે બોલશો નહીં, સાંભળો. માતાજી આપે ને વેણ હોય તો વેણ કેવું, વધાવો હોય તો વધાવો. મારી મજીરી રાજનો સમયે મને સાંભળે મારી બાબાજી. સાહેબ, મજીરી રાજનો ગજરો છે અને જળ પંખીડા જપી ગયા એ સમયની માલપોર.
આવો આવો આવો.
જીવન જગમાલ એ સોર્યું કરવા જાય ને તેથી મારી પાવાની પારગલીને કદી એમ કહેવાય મારા જીવન જગમાલને પાવો આપ્યો ને તેથી મારી પાવાની પારગલી કે ભલામણા દુઃખ પડે અને એકદાન તો પાવો વગાડ અને તારા પાવાના રાગમાં હાલી નો આવું ને તો તો હું ગઢ પાવાની પારગલી નો કહેવાય બાપો.
મારી જોજે રોજે મને પાર કે લઈ ગઈ મારા હિંમત ને મારી શેતરજીના. મારો નો ધારાનો માતાજી રોજે રોજે આવડો આ મેળાવડો ન મારી વિખાય નહીં મારી મેલડી. એ જગમાલ.